ફરજિયાત કામ હોય ત્યાં રેનકોટ. આ ફરજિયાત કહેવાય? pakola ખાવાય, ખા ધોળકી ખાવું ખાવું.
જવા દે ને.
એ તો ઉનાળો આવે તો કંઈક સાફ થાય, કાં પછી વા હે. હાલો kutiyana પૂગે ગયા અને માય આવ્યા એની દવા લેવાની છે, દવા લઈ લઈને મારે ઝીણા મોટું લેવાનું છે.
વાથી ખબર પડે કે આવે મારો મામો તો પછી
આવે હે તો વીર છે રામાપીરને કઈ છે. હાલો તો આ ની સુમાહાની ચટણી તૈયાર થઈ ગઈ. પેલું પેલું પકોડું મામલો મેદાને સડ્યો, ઘડીક pakola રેવા ગયો. એ મેં ફેરવા એટલે મેં ફેર્યું એટલે બધું થયું, નકર કઈ ન થાત.
ઈ ખબર ના પડે.
આ એક ઠંડુ મારા હાથમાં આવે છે.
હાલો ને માં અટાણે લુગડા તો ધોવે પણ ફૂકી છે કાં કે હેકી તાવડી?
આ ગરમ.
હા એવું હે.
એટલી વરાપ દીધી.
સીતારામ બધાની ગુડ મોર્નિંગ. અટાણે હે ને સાત વાગે ગયા ને મેં વિડીયો ચાલુ કર્યો ને તો મેં ચાલુ થયો. બોલો, આ છે ને રાતી હારામાં હારો વરહે ગો. કાલે આખો દી વર્યો, આખો દી નહીં પણ અડધો દી વર્યો, પણ ઠાવકો એવો પડે ગો, અઢી ત્રણ ઇંચ વરસાદ પડે ગો. ને અટાણમાં એવો પાછો હે ને ઠાઈમ ઠાઈમ ચાલુ થયું. ને અમારે હે ને આ કૂતરા ભેરા થયા અને વાતો જવા દો તમે, ગામો ગામના કૂતરા ભેગા થયા. અટાણમાં હે ને આ ભફા ભફી બોલે અમારે આ ઈરાન ને ઇઝરાયલની લડાઈ હાલે જો. આણી હે ને બધાયને અમારે મોકલવા, જેટલા ઉતા એટલા ભેરા થેગા બોલો કાના ખેતરમાં. એકી પાસે ને જ સડતા, ખાલી શેટા નાળાવા ઉભે ને ખોટે ખોટો હે ને ડેકારો દઈ દરો હે. જો આ રાતનો મેં પડ્યો ને એમાં પાછા ખાડા ખાબોચિયા ભરાઈ ગયા, નકર કાલે તો સુકાઈ ગયા હતા. ને આ બધા એન્જોય કરે, ખારીયું ને માંડવીયું ને ખાઈ. ધોરીડા આજે ઢારીએ હે, આ બધા ખાઈ લઈને શિયારી તો એની પછી બાંધે દા ધ્રાબામાં. મેં છે ને ભીંસ દોવે લીધી ને વાહિંદા નાખી દીધા. વાહિંદામાં તો કાં હોય અટાણે પોદરા પોદરા ભરે નાખવાના હોય, કઈથી વારવાનું તો હોય ને. હે હાસી ટ્રેનિંગ ચાલુ થાય હા, ભફા ભફ્યું બોલે. હજે એકી સાયરન નથી વાગ્યું. એની કેવી ટીમ પડે ગઈ, અડધા કોરા ને અડધા કોરા.
કાલે ભગુડા હતા બહુ બધા જોયા, મેં ઉતાર્યો હતો. હવા આઠ વાગ્યા ને આ છે ને ટબ ટબિયું મેં ચાલુ હોય ને તે કંઈ કામ નથી. નહીં વિરાશે હવે, નહીં વિરાશે હવે.
તો નવીરા હોય ને, જો ચાલુ વરસાદ હોય ને તો કંઈક બનાવાય.
ખાવું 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 જ થતું હોય ને, ખાવું ખાવું જ થતું હોય ને. ખાવું બનાવવું,
તું પકોડાનું કે
પકોડું પકોડું
હમેં તો કુછ ભી ચલતા હૈ, એસા નહીં હે, લેકિન આ નહીં આવે ત્યાં સુધી કઈ જવાનું થતું નથી.
તો કઈ બનાવવું કઈ આ
તો તે સાલું મહિના કાં જવાતા હે કે pakola લેવા કે?
તો આ કઈ બનતું કઈ ઉગતું તો ને જ બધું.
હા, પણ તો પણ એવી બધી જરૂરી નથી કઈ.
હા તો વાંધો નહીં. આ તા કે
એ વાંધો નથી કે સાલુ મહિના કે બ્રેડ ને બટેટા
તે એટલો બધો કાં ચાલુ હે? રેનકોટ તો લીધો હીવા હાટો
તો એવા હાટું લીધો એટલે કે હા, એવા હાટું લીધો કે pakola ને એક લેવા હાટું થઈ ને કે ઢોરનું કામ હોય કે ખેતરનું કામ હોય કે ફરજિયાત કામ હોય ત્યાં રેનકોટ. આ ફરજિયાત કહેવાય? pakola ખાવાય, ખા ધોળકી ખાવું ખાવું,
જવા દે ને એમ કાં
હા ખાવું ખાવું જી હોય.
આંદરી સડાવે ને પાછો ચાલે કોઈ
એવા એવો મેં આવ્યો ને કે ખોડીસ્યું ખાટલા માંથી સડી ગયું, બોલો.
તો ધોળે ને સડાઈ ગયો.
એવો મેં આવ્યો, પવન આવ્યો તે બરાબર.
ફરી આમ હેઠિયું પડ્યું હતું તે હું કે ઊંસિયું મૂકા ધોવાય નકર ઓલામાં તો ધો
અંબાલાલ હાથે કીધું હતું કે ત્રણ ચાર દી ધબ ધબાટી જ બોલ છે, સાચી વાત.
ઓય હું તો કઈ હું તો કઈ કીધું તું કે ખોડીશું ખાટલામાંથી સડે જાય.
એ એ રે રે.
કામ લપટા કામ નહીં એ ના ને આ એટલામાં બહુ ધ્યાન રાખવું પડે.
હા
લપટા ને લપટા ને આણી હે ને આડી રહ્યું હાવ અટાણા મય આડી રહ્યું
હા, તો ફાઇનલી બે દિવસ છે આપણે હે ને જો, એટલે હા આવે તો ઉપાધિ, ન આવે તો ઉપાધિ.
તો અટાણ મહિનો આવે તો
તો લુગડો ભરતને ખારી નાખાવ.
ના, એક તો ના પડ્યું ની હે ને.
ને હે ને આજ છે અહાડી બીજ. જો હે ને અહાડી બીજ આજુ ફેરે બે દી સુધી ઉજવી, કાલે યુતી ને આજે હે.
હા કાલે એવું છે.
તો બીજને આ બધાયની હાર્દિક શુભકામના. જય રામાપીર, જય લીરબાઈ.
નીલમ, તારે નાખવા તો ઈ ના પડ્યું ગમે.
હા માં,
આ આ કેમેરામાં એવું થઈ જાય, ફોગ આવે જાય ફોગ.
ના ના, હું લઈ આવ્યો એ આ ભેજાય
આ અમારે કામ થઈ ગયું હોય તે કેમેરામાં હે ને આ ટાઢોળું હોય ને તે ઓલું ઝાંખો ઝાંખો પડે જાય.
ત્યાં ઓલો લેન્સ બદલાવ્યો ને તાર એ તારની વાઇડ એંગલ કરી નાખે એટલે વળી એમાં આવી ગયા ઓલામાં ગયું જાય.
હમ
પણ ચાલુ હોય એટલે કામ.
એક કેમેરો હાલે ને તો એક બંધ થઈ જાય, એક હાલે તો એક બંધ થઈ જાય.
હમ આ ભેજ વાળું વધારે વાતાવરણ છે ને એની એને હિસાબે થયું હોય કે પછી થોડુંક પાણી ના ગર્યું હોય તોય બને કદાચ લેન્સમાં.
વારા ફરતી વારા ફરતી બને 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 બને.
એ તો ઉનાળો આવે તો કંઈક સાફ થાય કાં પછી વા
એ મારા રામ કો ચિંતા હે.
હે.
હજે તો મંડાણ થયો તો ઉનાળો માગે.
અરે એને ઉનાળો આવે તાર એ કીધું ઉનાળો,
હજે આખું હજે ઉનાળો હિયારો પછી પાછો ઉનાળો આવી છે.
નકર ગેસ ઉપર ગરમ કર્યું જો એ લેન્સમાં વ્યુ હોય, ઓલે લેન્સમાં કાર આવે જોઈએ ખૂબ.
હા
તો માં કામ ખાવું આપણે
હું તો હું તો કાંઈ એ મારા રામ, તમારે ખાવું હોય આપણે ખાવું હોય, ફેરફાર ન હોય.
આઈસ્ક્રીમ લેતો આવે.
આવા ટાઢો ને
હા
અમે કેટલામાં વરસથી આપણે બે બે ગાંતા કંડોળે ને મા ના પડી હતી હો. ઓલે મંદિરને સામું સમાજ છે ને તે ના થોડુંક અંધારા જેવું હતું, તે પગીઠિયા ન દેખાણું.
હા, પર પર હેઠો પર.
તે પગીઠિયું પૂરું થઈ ગયું હતું ને માઈ ઈ થયું કે હવે પગીઠિયું હે હે ઈ કરે ને બેક બેક પગીઠિયા ઠેક.
હા,
એ તો બે મહિનો દોઢ મહિનો હેરાન થઈ ગયા હતા નહીં.
મેં નાખવા જાઉં બરદના આજ નાથી લેવા નથી.
હા, આજ તો લેવા પૂરતા નહીં રહી ના તે કાં ખોલવી ને મેં આવે હતી રેડી.
નો.
હાલો થઈ ગયું હે નક્કી ને આપણે ખાવાના હે pakola ગરમા ગરમ વરસાદી માહોલમાં. તો એ અટાણે મેં નથી આવતો તો હું હે ને બધું જે જીના મોટો સામાન લેવાનો હે ને એ લેતો આવે. ને માં અટાણે લુગડા તો ધોવે પણ ફૂકી છે કાં કે હેકી તાવડી
એ ના ના, એકમાં નથી.
તો
મેં ને તરતો ને ત્યાં સુધી બરોબર નાખ ના પછી.
પછી ઘરમાં પંખા હેઠ મૂકી દેવાય એટલે
હા, પછી ઓહરીમાં છે ને પંખા જ નાખી દે.
બરાબર છે.
હા,
તો pakola ખાઈ નાખીએ.
તે તાર જામું kutiyana એ
હા, બાહકું લેવાની હોય ત્રણ ચાર દી ત્યાં બાહકું ને બોલો.
એ હા, બસ મારે એ જ કેવું તો કે pakola ખાઈ.
છેલ્લે છેલ્લે એક બાકમ હમુરી બાકા નહોતી તે હનુમાન બાપે ગાતા ને બાપો નથી લે બોલો.
હા,
મંદિરની બાકા સોરે આવ્યા કરવું કામ. એક નાનકડી વસ્તુ પણ કેટલી જરૂરી છે.
તો ત્રણ દી છે નાનકડી વાત.
હા, ત્રણ દી થયા, પણ ત્રણ દી થયા હું ગોઈ નથી ને કાંઈ. જો ઢાકે ગલ પડી એની મોટરસાયકલ ત્રણ દી થયા ની. મેં વર્ષે પ્રમાણે હાકી હાલતા હતા, એમાં નેવરો નહોતો ને પાછો બે દી થયા હતા મેં ચાલુ હે. તો હા, કામ કામ લેવાનું હે જરાક આપણી જાણે લઈએ. બટેટા, બ્રેડ, પછી લીંબુ, ધાણા.
ધાણા ધાણો ધાણો
હે હાલો kutiyana ફૂગે ગયા અને માય આવ્યા પેલા એની દવા લેવાની હે, દવા લઈ લઈને મારે ઝીણા મોટું લેવાનું હે લેવાય ગયું.
હા, લેતા હું આમ બેઠી હો.
હું કાંક જાસ ઉમાહામાં ને ભીંજાયા વગર આવા એવું બને કોઈ દી. હું તો ભીંજાણો, માય ભીંજાણા ભેગા ભેગા.
હા, જોતા ખરી.
પતાય વાંધો ને દવા લેવાઈ ગઈ ને એ પાછા શનિ રવિ આવે તો ઉપાધિ.
હા, દવા નથી હો. ને રામતી તો ઓલું લીધું પહેરવાનું
રેનકોટ કામ કહેવાય?
રેનકોટ.
હા, રેનકોટ.
તે
ઈ તું તે પહેરી જા તો કે લે.
મને ખબર હોય કે એ બહુ બધો મેં આવી છે.
એ નહીં, થેલો નહોતી, એની થેલી લઈ લેવાય ને ઘેરે.
વાંધો નહીં, મસ્ત ભેગા ભેગ ભીંજાઈ ગયા, નાહી ધોઈને લુગડા બદલાવી નાખીએ ને અહીં આપણા પકોડાનો સામાન આવી ગયો છે ફાઇનલી.
ફાઇનલી એ હાલ મૂકે ને મોડું થાય, લાઈટ નથી.
ફાઇનલી તમે ધંધે સડાઈ જાઓ.
કે હાંજી બનાવો. ઓલું ના કઈ લેવો ચટણી
હા જીતા પછી તો
તે લા જવાબનું તું કીધું તું
હું કાં તો બનાવી તો કે હા હું બનાવી.
તે બનાવી તો ને લા જવાબ
તે લાજવાબ બનાવવાની ન હોય, એ તો હોય જ ઓલરેડી, એમાં કંઈ ન હોય.
પાછો તા એ નહીં, પાછો નકરી આંબલી લેવો તમે નાખવું કામ બીજું ઘણા ભેરો ખજૂર હોય ગયો.
ઘર નાખ દે,
હા, એ થાય.
અરે હવે
ઘર નાખ દે, હાલે
એક એ એક પડી કી પડી
નો ભાવે ખાટી બળા જેવી કઈ નથી. જવારે નો કહે ભજીયા
નારીના કાલે જ મેં હમી મૂકી ઈ
કાંઈ ન જોઈએ.
આખી
હા, ક્યાં ડબલામાં છે? એમાં ને ના ના, એક આખે આખું પડીકું પડ્યું, કીમાં પડ્યું
આમાં અડધી હતી
લા જવાબ તો લા ખવાય, લા જવાબ સ્વાદ વગરની.
તો સારું, પણ એમાં ફુદીનો નખાય, મરસું ઓલી ચટણી જેવી થાય આપણી વારે ખેરે
જોતા ખરી
હા
કરીએ. તું જ વખાણતો હોય પાછો ભૂલાઈ જાય તરત.
એક ડબલા એ પછી બગાડી ને જ ને હાય
આ ભજીયા કર્યા તે તું નાખ દીધી હતી અડધી ઉતી ભાઈ.
હાલો તો અમે હે ને બાયતા વિના બનાવી નાખીએ pakola.
હા હા, પણ એક તો મોડું થાય ને આવા ફૂડી સળાવે.
અમારે બે ની હે ને સમજવામાં અન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ, નેટ અન્ડરસ્ટેન્ડિંગ નથી થઈ થઈ નહીં તો એ જો આમાં હે ને ખજૂરનો જુગાડ થઈ ગયો એ ઉપાધિની વાર લાગી કે નાથીની ચટણી બનાવવામાં.
જો પાછું બીજા નંબરમાં કામ છે કે જો આપણે આંબલીની ખજૂરની ચટણી બનાવતા ન હોય ને એટલે આ અઘરું લાગે.
હમ
તો ઓલું કામ હે કે
લાજવાબ પરભારે ગરમ કરે ને હાલો હાલી ચાલી.
હાલો નહીં, એમાં કેટલી વસ્તુ, ફુદીનો આવે, ધાણા, લહણ, ચટણી, એ તો ભૂલે ગોતી કે ને આગળ બધાય ખાઈ લે, કઈ ન નવું
તો એ હે ને હું જરાક ટેકો દા, બાર વાગવા આવ્યા, મલકનો ટેકો દા, બીજું કંઈ ન થાય ચટણી બટણી રી પ્રમાણે ને બધી બનતું જાય એ પ્રમાણે.
જરાક નહીં મલક નો તેવો છે. હા, મલક નો ટેકો.
જો ટાઈમ રહે તો હું તમને બતાવીશ વિડીયોમાં. બાકી ઝરમરિયો મેં ચાલુ થઈ ગયો,
લાઈટ વહી ગઈ, ઈ હુર્યું થયું એમ.
વાંધો નહીં, ગેસ તો હે ને. ને માને અહીંયા દવા આવી ગઈ છે.
એ હા દવા
હમ
આ બીજી બેટની ગોળી આપી દઉં.
હાલો તો આ હે ને મેં બટેટા બાફા મૂકી દીધા હતા, બટેટા કમ્પ્લીટ બફાઈ ગયા ને આ ખજૂર ને આંબલી બે બાફવા મૂકી દીધા. બાફવા બફાવામાં તો એટલી બધી વાર ન લાગે, પા પછી ઠરે ને પછી એમાં સુથણા કરવા ને ઈ હે ને મને બહુ વાર થઈ. ને હે ને મામા આવ્યા.
બગલા જેવા થાય.
વાહ
kutiyana
કમાઈ
વાહ
લે આ એટલે તારે ખબર નથી. હા
મામા, વાંથી સમકાતા હતા હસતા તમે, વાંથી ખબર પડે કે આવે મારો મામો.
આવે હે તો પછી વીર છે રામાપીર ને કઈ છે
તો
ના રક્ષાઈ રક્ષાઈ કમાઈ ભેગી જાતી માર તો ચાલુ જ છે.
દવા લઈ લો.
એ તો રેગ્યુલર છે.
એ આ કઈ ના બહાર
નહીં પરહાદી છે.
પરહાદી હે.
હે, પાટ જ હોય આ બીજનો.
પણ વાથી વાલું થાંભલે આવ્યા ની પોરબંદર થી મંડપ છે ને, ઓલી દોરી નેઝો લે આવ્યા તા ને.
હા ની નેજો નેજો
હા હા એ તો દોરી લઈ આવ્યા ને એટલે પાટ હતો.
હા
કાં પર આ આ તો બીજ છે ને.
તો આટલા માણસ જાજુ સમાજી સમાજી માણસ જાજુ.
હે, તો આ કોઈ એક kutiyana હાગમ તે હોય.
હા,
હાલો હાલો, હાલ હાલ ઝડપ કર.
પણ હવે પણ એટલી મિનિટ હે તો હું આવ્યો
હાલો,
હમ પકોડા ખાવા, પકોડા ખાવા, ખા પકોડા થોડા થોડી. હેલો, જો અહીંયા બની
ઇંગ્લિશ વધારે
એ
ગયું કમ્પ્લીટ.
જો આ સુથાણા, જો ઓલી આંબલી હોય
મોજનો રેગો ને એવડી
એ
તો ફોન કર.
એ બસ એ જ નડે.
તકલીફ થાય, મહેનત કરવી પડે, પણ હાથે આનો સ્વાદ
નળે કાં દવા થાય
દવા છાંટે જાય
કંઈક અલગ હોય
કઈ નળી જાય.
કરે.
લાજવાબ કરતા.
હોવા નહીં નડે, નકર તો ઓલો કપા હોય તો તો નડે.
હાલો, તો આ હે ને સુમાહાની ચટણી તૈયાર થઈ ગઈ. આમાં પેસ્ટ નાખી મરચાં, ધાણા, ફુદીનો ને
લે લહણ
ને લસણની પેસ્ટ ને બાકી તો બધી ગર હતો,
ગોળ નાખ્યો, ખજૂર.
આંબલી હતી ને ખજૂર હતો ને આ થઈ ગયો મસાલાનો પ્રોગ્રામ.
ત્યાં મસાલો લીધો કે
હા, આ ભેરા ભેર મસાલો લઈ લીધો.
બ્રેડ ભેરો
પછી કામ
થોડોક નાખ્યો, મેં ઝાઝો નથી નાખ્યો.
સ્વાદ અનુસાર નાખવાનો હોય સાહેબ, તો ખબર ને. અહીં આવી ગઈ આપણી બ્રેડ. લીંબુ, મરચાં, ધાણા,
ધાણા, લહણ, મરચાં, એની છે ને મરચાંની બધી પેસ્ટ ખાંડે ને નાખી દીધી આમાં.
મસાલો ઘણું બધું. હા, ફુદીનો
લીંબુ સ્વાદ અનુસાર, બાકી સ્વાદ અનુસાર રેગ્યુલર મસાલા, મીઠું ને હળદર, ધાણા જીરું.
આપણી તો વ્યવસ્થિત રીતે ભરીએ. દુકાનવાળા તો હે ને વચમાં મૂકે ને પકડાવે દે બોરે ને ખાવ. નાથી હે ને એ જરાક લાભ લેવા આવી. ખાલી બે પકોડા રહ્યા હતા, મેં એટલા બધા બનાવી નાખ્યા, ભરે નાખ્યા.
હા હા, તે મોડું થતું હતું.
ત્યાં પકોડા બોરવા માટે તૈયાર થઈ ગયું.
ચણાનો લોટનું દોરો મને
રોટલા શાકની આજ રજા છે એવું લાગે, લગભગ બધા હે ને પકોડાથી ધરાઈ જાય.
એટલે હમ
હવે હાંજી વહેલી ભૂખ લાગશે તો વહેલા રોટલા ઘડવા જાય. હવે બહુ આસો કરી નાખ્યો.
હા,
પેલું પેલું પકોડું તરાય રે. પછી
પેલે પકોડે કીવાના દાન દેવાય રે.
ભાઈ એમાં દાન દેવાના ન હોય.
ચણાના લોટના દેવાય. બસ ત્રણનું માપ છે. શિયાળ હમાઈ જાય તો પછી હકડાઈ થાય, હકડાઈ ન
નાથીને આપણો ફૂલ સપોર્ટ હેવી બનાવવું એટલે
હમ એ બનાવવું હોય તો ના પાડી
મોડું થતું હતું, એ પણ મોડું થતું હતું એટલે મેં ઘણો ટેકો દીધો.
ના પાડી.
એક તો બધા આ બ્રેડ ભરી દીધી, ડુંગળી ખમણે દીધી, પછી ઓલે બધી પેસ્ટ ખાંડે દીધી, પછી આ બધી પેસ્ટ ખાંડે દીધી.
પછી આગળ ખાઈ હે, પછી ખાહે આગળ પકોડા,
અને આ જોઈએ આમાં થઈ જાય ને લાકડા જેવા,
પછી પકોડા ખાહે.
વાંધો નહીં, લાલ થવા દીજો. તો બસ આ જ રીતે પકોડા બનતા રહેશે અને નાથી છોડાવતી રહેશે,
અને હા, અને હમણાં બધા ખાતા રહેશે. એ તારે ને બાપાની બે હું બેહે તા સડતા હતા ને ખાતા હતા. જો એક ઘણો તો સડે
કઈ વાંધો નહીં. મામલો મેદાને સડ્યો, ઘડીક પકોડા રહેવા દો. એટલે હજી આગળ ફેરવે લીધા,
તે કોરા કાશું ધોણી કોરા એ ખબર ન પડે.
એ મેં ફેરવા એટલે મેં ફેરવું એટલે બધું થયું, નકર કંઈ ન થાત. મા ઘુમરો મારે ખેતરમાં કઈ
એ ભગવાન,
હા, હું તો હા ખાઈએ ને પકોડા.
ખાવાના પકોડા, બીજની પરસાદી પકોડા.
આ એક ઠંડુ મારા હાથમાં આવે છે, આ ગરમ છે,
હાલો નાથી તો કાર્યક્રમ ચાલુ રહી છે આજે
હાલો ને.
બહુ હાઈ કલાક છે.
તો રેડી. હાલો એ ખાઈ લઈએ. ખાઈ લીધા ને પકોડા, મજા આવી ગઈ ને?
હા, ખાઈ.
ગરમી તો જવું પડી હટાણે. પવન હાવ પડે ગયો ને જરાક હું તમને મેં બતાવવા આ તો હેને કંડોળે ને કોઠીડી ને મોઢવાડે ને ઘણે ઠેકાણે હે. આજ પછી રામાપીરના જેટલા મંદિરો છે ને આ બધે હે પ્રોગ્રામ, પણ હવે આ મેં ચાલુ છે ને એટલે જવાની હિંમત નથી થતી, નકર વળી કંડોળાનો કા પ્લાન ગોઠવત. જાકોરો દેખાય ને તમને જો મેં, એટલે મેઘરાજાની મહેર પાછી એક ફેર થઈ જાય એવું લાગે ઠાવકી. આજ તો ખાસ આગાહી છે. કબૂતર વાટ જોવાને બેઠા જો ગોઠવાઈ ગયા. ઉકરાટે અટાણે ઉપડ્યા, ધોરી લાવની લઈ આવ્યા, વાંધો ને ઠાવકો મેં થઈ જાય ને તો નાઈ લઈએ બિચારા. અટાણે પકોડા ખાઈ ને સીધા સાડા છ વાગવા આવ્યા ને એવું ચા પાણી પીએ આપણે તો. હા, તાકાત વાળો ચા અહીંયા બને છે. નો કીએ
ને ભૂખ લાગી છે અત્યારે, બપોરે નેકરા પકોડા ખાધા તે વટાણે રોટલો ને શાક ને હાંજરા શાક કેવાનું કરું?
ને પકોડામાં જ રોડ્યું.
ઓલો બટેટાનું ઓલું હોય મસાલો એ વઘાર નાખા થાય, ચટણી નાખે
હાલે હાલે થોડે થોડે થોડે
રૂપારો પડ્યો હતો સમસી બે ચમચી.
ને આજ એની ફૂલ આગાહી હતી પણ આવ્યો નહીં. હાજર ટુકડું કદાચ પૂગે તો પૂગે. આ કોરા દેખાય ધીરે ધીરે પૂગશે. આવી છે તા ખરી એવું લાગે, નકર હાંજી તો પાકું આવવાનું જ છે. વાતાવરણ એવું કે ઘડી તો તડકી નીકળી ગઈ. તમે આ કહી કે જો તડકી નીકળી, આ તડકી મેની હે કે હાજી તો પૂગે જ જવાનું હે. પવન આગળ વર્યો, નકર તો હે ને પવન પડે ગયો તો. આ કોરા તો જો આપ ચોખ્ખું દેખાય છે અટાણે.
ને આ વાતાવરણની ફારી છે ને અમે કંડોળે ન ગા, નકર અમારે કંડોળું તો અહીંયા બાજુમાં થાય લીરબાઈ માનું મંદિર. પણ હવે આ સાટા છૂટી ચાલુ હતા તો ઠાવકો આવે ગયો, તમે kutiyana ગાતા હતા. મોટરસાઇકલને એવો ઢાળે દેવાય, રાતી મેં આવવાનું હોય કે નહીં? માં આવી છે કે નહીં આવે?
આજે હો.
પાકું છે હાવ?
આ તો આપણી જીતી ને એટલી વરાપ દીધી.
હા, એવું હે.
હા.